જય ખુખારમાં મેલડી. માતાજી પર શંકા રાખશો નહીં તે વાત ઉપર માતાજીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
જય માતાજી.
જોહે, વગર કોઈના માથે હાથ મેલે, વગર કોઈ વારણ કરે,
હા માં.
વગર કોઈ મૂળા જોડા બોધે, વગર કોઈ કોનમાં મંત્ર ફૂકે, ખાલી મારા રોમનું નોમનું રટણ કરવાથી તમારા દુઃખ પાતાળમાં ઘાલી દઉં. હું રોમવારી મેલડી, મારા મેલડીના રામ.
હા માં.
આજ રોમ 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 કરતા કરતા મારા ભગવાને જોતો ખરા એની મહિમા જેવી રચાઈ છે.
સાચી વાત છે.
હું મેલડી તો પ્રસન્ન બની, પણ મારા ધામમાં મારો રોમ પ્રસન્ન છે ને, એટલે આ હરખના ઉત્સાહ દેખાય છે.
હા માં.
મારા ધામમાં આનંદ એટલે આવે છે,
હમ.
મારા ભગવાનની કૃપા છે મારા ધામમાં. તો જો મારા ધામમાં કદાચ મારા રોમની કૃપા હોય અને જે જે આજ કદાચ મારા ધામમાં અમથાય ખાલી કોકની જોડે જોવાય આયા હશે ને, પણ સમજી લો તમારો બેડો પાર ના કરું તો ગોડા હું રોમ વારી મેલડી નહીં.
હમ. માં માં.
કોઈને કોઈ પણ વસ્તુ એ જાતે પીવે કે પરાણે પીવડાવે, એની અસર તો થાય થાય ને.
થાય.
કોઈ દારૂ પીનાર વ્યક્તિ હોય, એને કદાચ દારૂ એને નહીં પીવો, પણ છતાંય પરાણે કોઈક પીવડાવી દે, પણ નશો તો હરખો જ ચઢે.
હમ. હા, હરખો જ ચડે.
એવી રીતે આજે મારા સાનિધ્યમાં અમથાય કોકના જોડે પરાણે આયા હશે ને, તોય મારો નશો ના જગાડ દઉં તો હું મેલડી નહીં.
જય હો માં.
એક વખત જે મારા ધામમાં આવી જાય અને એક વખત મારા પ્રવચન રૂપી શબ્દો કદાચ એના કાને પડી જાય, મારો ફેન બની જાય, મારો દીવાનો બની જાય.
હા માં. સાચી વાત છે તમારી.
એને મારા વગર ચાલે નહીં, મારા વગર ગમે નહીં.
હા. હા માં, નો ગમે.
રાત દાડો બસ મારી જ વાતો, મારા જ વખાણ.
હા માં.
અને દોરા દાડે તો ભલે મારા આખો દાડો મારી વાતો ને મારા વખાણ કરતા હોય, ભલે હું રોજ હોંભરું છું, પણ તમે સપને ઊંઘી જાવ છો ને તો સપને હું મળવા આવું છું.
સપને આવે. હા માં.
સપને આવે ખરા તો એક વખત મારા સાનિધ્યમાં આવી અને અનુભવ પૂછજો કે તમને ખુખાર મેલડીમાં, રોમવારી મેલડીમાં, બારી આ ધોમવારી માતા કોના કોના સપનામાં આવીને કેવા કેવા રૂપમાં આવીને શું શું કીધું ને, તો એક વ્યક્તિ એવો બાકી ના હોય કે જેનો હું મેલડી સપને ના આવી હોય.
હા માં. હા માં.
મારા આવનારા ભાવિક ભક્તોમાંથી પંચોતેર ટકા ભાવિક ભક્તોને સપને દર્શન આલ્યા.
હા માં.
આલ્યા કે નહીં?
હા માં, આવ્યા.
કેટલા લોકો આલ્યા છે? ખાલી આંગળી ઊંચી કરો, જોઈ લો.
કેટલા બધાને.
તમે ગણાય ગણાય નહીં, એટલી આજ આંગળી ઊંચી થાય છે.
સાચી વાત છે માં.
તો ગોડાઓ આવો લાડ કરતી હોય, કોઈ દાડ તમારી પેઢીની માતા કોઈ દાડ સપને નહીં આવી હોય, તમારા ભક્તિના દેવ કોઈ દાડ સપને નહીં આવ્યા હોય, પણ મારા ધામમાં ખાલી પગ મૂકવાથી તો સમજી લો મારું સતનું પ્રમાણ મળી જાય મારા મેલડીના રામ.
હમ. રામ મારી રામ.
તો આજે આયા છો તો દરેક દુખી છો ને, એટલે આયા.
હા માં.
સુખમાં કોઈ આવ્યું?
નથી.
કઈક ની કઈક વાતે દરેકનું દુઃખ, દરેકની મજબૂરી. ભલે તમે મને માતાને કહો કે ના કહો, પણ મને ખબર છે માતાના પારે ભગવાનના ધામે કોઈ પણ જાય ને એ દુખિયારો બનીને જતો હોય.
હા, તમે બધું જાણો છો માં. હા માં, સાચી વાત છે.
પણ તમારું દુઃખ લાખો વ્યક્તિઓ છે, લાખો ભાવિક ભક્તો છે, લાખો વ્યક્તિઓને કદાચ સ્ટેજ ઉપર લાઈ લાઈ અને તમને પ્રશ્નોના જવાબ આલું તો આ અશક્ય બની જાય છે.
હમ. નો મેળ આવે. હા.
જેમ કે એટલો ટાઈમ હોતો નહીં, આખું અઠવાડિયું રોજ ગાદી કરું ને તોય ના ખૂટે.
તોય ન થાય. હા, કેટલા બધા ભાવિક ભક્તો છે.
હા, શું ખોટું?
ન થાય ને.
તો આજે દરેકના બધા કામ થાય છે તો કેમ થાય છે? પ્રશ્ન થાય છે કે નહીં આવો કે મારી એવું તો શું જાદુ કરસ તું કે આવું માં ઝાટકે કોમ થઈ ગયું?
હા માં, થાય.
કોઈ કે મારા પચીસ વર્ષે દીકરો આવ્યો, કોઈ કે પંદર વર્ષે દીકરો આવ્યો. એવા તમે વિડીયોના માધ્યમથી મારા પરચા અનુભવ કર્યા હશે, પણ મારામાં એક જ સત છે, એ જાહેરમાં કહું છું.
હા માં, કર્યા છે. હમ.
દુનિયા ભલે જે વિચારે કે આ તો કોઈ શીખેલી માતા હશે, કોઈ શીખેલો ભૂવો હશે, ચોકથી જાદુ શીખીને આવ્યો હશે, ઉજ્જૈન ફરીને આવ્યો હશે, કંઈક વસ્તુ સાધેલું હશે, પણ હું આ જાહેરમાં મારા રોમની સાક્ષીએ કહું છું, ખાલી રોમની ભક્તિ અને મારી મેલડીની ભક્તિ મારા દીકરાએ કરીને એનો આ પ્રકાશ છે.
હમ. હા માં.
જો અંદર ખાને કોઈ સાધના એવી કરી હોય, કોઈ એવી વિદ્યા કરી હોય, કોઈ એવા જબરા મંત્રો વાપરી અને કોઈ શક્તિને ઉત્પન્ન કરી હોય, તો મારા રોમની સાક્ષીએ કહું છું, ખાલી ભક્તિની જ માતા આવી છું.
હા માં.
ખાલી મારા દીકરાની ભક્તિની, એના લાડ, એના પ્રેમથી જો તો ખરા, વિચાર તો કરો, જેટલું બધી મહિમા મારી, જેટલી બધી મહિમા મારી વસ્તી પૂરતી નહીં, ગામ પૂરતી નહીં, આ દેશ વિદેશમાં કોઈ એવો દેશ બાકી નહીં જો કદાચ મારો ભાવિક ભક્ત ના મળે.
હા માં. બધે છે.
તો એકની ભક્તિથી કદાચ આટલો બધો પ્રકાશ જગતમાં ફેલાતો હોય
હા માં.
તો દરેક દીકરા દીકરીઓને કહીશ, જેમ હું એક મેલડી માતા છું ને, હું એક બહુચર માતા છું ને, એવી જ તમારા ઘેર બેઠી છે.
હા માં.
થોડી ઘણી ભક્તિ કરી જોજો,
સાચી વાત છે માં તમારી.
થોડી ઘણી ભક્તિ કરી જોજો, થોડો ઘણો તમારી માતાને લાડ કરી જોજો. અરે જગત પ્રકાશિત કરે ના કરે, પણ તમારા ઘરના તો અજવાળા થશે કે નહીં?
હા માં, થાય.
દુનિયા પ્રકાશિત થાય, જગત પ્રકાશિત થાય ના થાય, પણ તમારા ઘરના અજવાળા તો થશે.
હા માં, થાય.
અને તમે તમારા ઘરમાં અજવાળા કરવા માટે જ આયા છો.
હા માં.
તો મારે તમને શું આપવાનું, મારી શું ફરજ બને એ મને માતાને સો ટકા ખબર છે.
હા માં.
એટલે પેલા રવિવારે કીધું તું કે તમે લાખો ભાવિક ભક્તો ભલે આવતા, પણ મારી વાતનો વિશ્વાસ ના આવતો હોય, મારા શબ્દો પર કદાચ તમને શંકા લાગતી હોય, તો મારા ધામમાં ખોટા ઓટા ફેરા કરતા, ખોટો તમારો ટાઈમ ને ભાડા બગાડતા.
હમ. નહીં. નહીં.
હું તો સત પ્રવચન આલું છું ને, પ્રવચન જેણે જેણે ખાલી સાંભળી અને અમલ કરવાની ખાલી સંકલ્પ કર્યો ને, તોથી જ એના અજવાળા થયા છે.
હા માં. સાચી વાત છે મારે મારી અનુભવ છે.
થયા કે નહીં? આજ ભલે પાંચસો ભુવા ફર્યા, પણ પાંચસો માં એક હું પાંચસો માં એક ની હું મેલડી મળી છું ને, હું બારેજા વાળી માતા મળી છું ને, તો સમજી લો આજથી જ તે કદાચ તમારો સોનાનો સૂરજ ના ઉગે તો ગોળા ઉગતા પોરની મેલડી નહીં.
હા માં. જય હો માં.
પણ વિચારો તો ખરા, એકની ભક્તિથી આટલી બધી મહિમા રચાવતી હોય તો દેવની કૃપા જોતી હોય ને તો એની ભક્તિ કરવી પડે.
હા માં.
ડાયરેક્ટ મળે
નહીં.
અહીં કોઈ ઓળખાણ ના ચાલે, કોઈ વેપાર ના ચાલે, કોઈ લેતી દેતી ના ચાલે.
હમ.
મારી કૃપા જોતી હોય તો મારા બનવું
પડે.
મારા બનવું
પડે.
તો મારા બની ગયા હોય ને
હમ.
તો દરેક દીકરા દીકરીને એક જ વાત કહીશ કે અત્યાર સુધી લાખો ભુવા ભલે કર્યા, જાત જાતની વિધિઓ ભલે કરી, પણ મારા સાનિધ્યમાં આયા પછી તે કદાચ તમારું દુઃખ જલ્દી મટે નહીં ને તો મારી પર એક હોધરી શ્રદ્ધા, હોધરો વિશ્વાસ રાખજો કે માં આજ અમારા કર્મ નબળા છે, આજ અમારો માં સમય નબળો છે, પણ માં તું હાચી છું, અમને વિશ્વાસ છે.
હમ. હા માં.
આજે નહીં છ મહિને બાર મહિને માં અમારું ભલું બારેજા ધામમાં થશે, થશે ને થશે.
થશે. હા માં, સાચી વાત છે બધી.
એનું નામ વિશ્વાસ કહેવાય.
હા માં.
અને તમારો વિશ્વાસ દાડે દાડે વધારવા માટેના રોજ મારા પ્રયત્નો હોય છે, હોય છે કે નહીં?
હમ. હા માં.
હું તમને સપને શું કામ આવું છું? તમારો વિશ્વાસ વધારવા માટે.
હા માં.
તમે ખાલી કોકને વાંગરી કરી હોય કે ખુખાર મેલડીની માનતા રાખ, તારું આ કામ થઈ જશે, તો તમારી વાંગરી કરવાથી જો બીજાનું કામ કરી બતાવતી હોય તો તમારા માટે કરું છું, એના માટે નહીં કરતી.
થઈ જશે. હા માં. હા માં. હા.
પણ કંઈક ભાવિક ભક્તો ના આવો શંકા થતી હોય કે મનમાં કે મારી હું બીજાને કીધું ને કે તને આ કેન્સર થયું છે તો રાખ ખુખાર મેલડીની મોનતા, પોચ રવિવાર ભરવાની ખાલી મોનતા રાખી જો.
હમ.
ભલે ડોક્ટરે ઓપરેશન કરવાનું કીધું, ભલે ડોક્ટરે આવડી મોટી ગોંઠ કીધી, ભલે ડોક્ટરે કદાચ કિડનીમાં મોટી પથરી બતાવી, ભલે ડોક્ટરે ઓપરેશન કરવાનું કીધું, પણ એક વખત તું ખુખાર મેલડીની મોનતા તો રાખી જો.
હમ. હા માં.
તમે કોકને કીધું હોય ને તો એની પથરીઓ ઓગરાઈ દીધી મેં માતાએ, એની ગોઠો ગાયબ થઈ જઈ, એના કેન્સર દૂર થઈ ગયા, કંઈક લોકો દેવામથી બહાર આવી ગયા.
હા માં.
બન્યું કે નહીં?
હા માં.
તો તમને એવી શંકા થતી હોય કે માતાજી અમે કોકના વાંગરી કરીએ છીએ ને તો એનું કામ જલ્દી થઈ ગયું પણ મારું માં થયું,
નહીં.
તો તમારા એવું નહીં માનવાનું કે હું બેરી છું.
ના માં.
મારા લાખ હજારો ને કરોડો કાન છે,
હા માં.
હું તમારી અરજી સાંભળું છું એવું જ માની લેજો. આમ થાય ખાલી વિચાર કર્યો હોય એ હોંભરી લઈશ.
હા માં.
હું એ મહામાયા માતા છું, એ મેલડી માતા છું.
હા માં.
ખાલી અમથોય વિચાર કર્યો હોય તોય હું માતા હોંભરી જતી હોય તો સમજી લો દરેકની પ્રાર્થના આજના દિવસે જેણે જેવી પ્રાર્થના કરીશ દરેકની પ્રાર્થના મેં માતાએ સાંભળી સાંભળી ના
હા માં. હા ભાઈ, જય માતાજી.
હવે કોક.